Hello guys, good morning, welcome to my new vlog. તો ગાઈઝ, અમે નીકળી ગયા છે હમણાં ખેરોલ માતાના ડુંગરે જવા માટે. તો આપણી ગાડી પણ રેડી છે, જુઓ. તો હમણાં નીકળે છે ગાડી. તો ચાલો, ખેરોલ માતાના ડુંગરે જવા માટે રેડી.
नफरत को नफरत नहीं, सिर्फ प्यार मिटा सकता है।
તમારે આવવું હોય તો તમે આ રસ્તાથી આવી શકો છો. જો કે તમારી ગાડી મોટી હોય તો પણ રસ્તો બેસ્ટ છે તમારા માટે. જોઈ શકો છો, અમારી સ્કોર્પિયો છે, પણ આ પણ આવી શકે છે અહીંયા. તો જોઈ શકો છો, આ પાતળો રસ્તો છે આટલો. તો ગાઈસ, અમે અત્યારે હમણાં ફોટોશૂટ માટે ઉતર્યા છે. તો આપણી ગાડી પણ અહીંયા ઊભી છે, જુઓ. તો બસ અત્યારે અમે ગાડી ગાડી પર ફોટોશૂટ કરીએ છીએ અને આ પિયુષભાઈને ફોટો પાડવો છે, તો બસ એમનો ફોટો પાડીએ અને આપણી ગાડી જુઓ કે મસ્ત દેખાઈ રહી છે. તો ચાલો, ફોટોશૂટ કરીએ અમે. ફાઇનલ ગાઈસ, ફોટોશૂટ થઈ ગયો છે, હવે નીકળીએ હવે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છે આ રસ્તા પર. તો બસ ગાડી આ પાર્ક કરીએ અહીંયા. તો ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા અને અહીંયા ઉપર, અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે અહીંયાથી અને પૂરો જંગલ વિસ્તાર જ છે અહીંયા. તો પિયુષભાઈ, અહીંયા કેવું લાગે છે આવીને?
બસ મજા આવે છે, બધાએ દર્શન કરવા આવવું જોઈએ.
હા, તો જો તમે જોઈ શકો છો, અહીંયા આપણે દર્શન કરવા માટે આવી ચૂક્યા છીએ અને પૂરો જંગલ વિસ્તાર છે. જો તમારે અહીંયા એક્સપ્લોર કરવો હોય તો તમે આવી શકો છો અહીંયા. તમે આ મોટી ગાડી હોય તો પણ તમે આવી શકો છો. જો કે રસ્તો તો બહુ જ સારો છે. સ્પેશિયલ ડે હોય તો અહીંયા દુકાનો પર બધા બેસે છે અને અહીંયા તમને નારિયેળ ને એવું બધું મળે છે. અહીંયા રમકડાની પણ દુકાન હોય છે. અહીંયા તો કાકા બેઠા છે. તો આપણે બસ ઉપર જઈએ હવે. તો ગાઈસ, તમારે ચપ્પલ અહીંયા કાઢવા હોય તો પણ કાઢી શકો છો. અને અહીંયા ઉપર ઉપર પણ પહેલું મંદિર છે. તો અહીંયાથી હવે પહેલું મંદિર છે અહીંયા, તો અહીંયાથી આપણે દર્શન કરીએ.
તો મિત્રો, અહીંયા પહેલાં તો આવું બધું કોઈ રેલિંગ વેલિંગ કંઈ હતું નહીં, તો અત્યારે હમણાં બહુ ડેવલપ થઈ ગયું છે અહીંયા. તો અત્યારે તો ડુંગર પણ બહુ મસ્ત દેખાઈ રહ્યા છે, કેમ કે આ અત્યારે વરસાદ પડ્યો હતો એટલા માટે. તો ગાઈસ, આ પિયુષભાઈ કહે છે કે અહીંયા 150 જેવી કંઈક સીડીઓ છે. તો અહીંયા તો એકદમ સરળ લાગે છે ચડવામાં, કંઈ થાકતું લાગે નહીં એટલું બધું. તો તમે આવી શકો છો અહીંયા ગઢચુંદડી નજીક જ મંદિર છે અહીંયા. તો ગાઈસ, અમને આ જો શું લખ્યું છે અહીંયા, મંદિરમાં જ એ સવાલનો જવાબ મળશે જેના જવાબ ગૂગલ પર નથી મળતા.
જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ, સરસ લખ્યું છે આ વસ્તુ, તો તમે એક્સપ્લોર કરી શકો છો અહીંયા. અહીંયા લખ્યું છે, અહીંયા ચપ્પલ ઉતારી શકો છો. તો અહીંયા લખ્યું છે, પણ આપણે અહીંયા ઉતરીશું. જય માતાજી. તો જોઈ શકો છો અહીંયા ખેરોલ માતાનું મંદિર છે, તો તમે આવીને અહીંયા દર્શન કરી શકો છો. બહુ જ સુંદર મંદિર છે અહીંયા, તો તમે પણ અમારી સાથે દર્શન કરી લો. પિયુષભાઈ, આ કેટલું કેટલું જૂનું મંદિર છે?
પ્રાચીન વર્ષોથી.
બહુ જ જૂનું મંદિર છે, તો તમે અહીંયા આવી શકો છો. તો ગાઈસ, અમે દર્શન કરી લીધા છે અને અમે નીકળી ગયા છે અહીંયા ફરવા માટે. તો જુઓ, અહીંયાથી આ મંદિર છે અને ત્યાંથી આ સાઈડ આપણે ફરવા માટે આવ્યા. અને જુઓ, બહુ જ મોટી ધજા છે. જુઓ, મંદિરથી આ સાઈડ આવશો તો અહીંયા ગુફા જેવું છે. તો બસ તમે અહીંયાથી ઉપર ડુંગર પર ચડી શકો છો. તો જો કે અમે પણ ચડીએ છીએ હમણાં અને ઉપર જઈને હમણાં ફોટોશૂટ કરીશું. જો અહીંયા બસ ડુંગર જ છે, પણ તમે જ્યારે આવો ત્યારે અહીંયા શાંતિથી ચડજો. અહીંયા પગ લપસવાની પણ બહુ જ સંભાવના છે. તો પિયુષભાઈ તો અહીંયા મસ્ત મોબાઈલ જોવે છે હવે. તો આપણે અહીંયા સુધી ચડીએ અને તમને એક્સપ્લોર કરાવ્યો અહીંયાના ડુંગર. તો ગાઈસ, પિયુષભાઈ પણ ઉપર ચડે છે. આ તમારી સાથે કોઈ બાળક આવે તો એને ટ્રાય ના કરાવતા, જો કે એના માટે બહુ ખતરો છે. અહીંયા પગ પણ લપસી શકે છે. અને તમે જુઓ અહીંયા તમે સવાર સવારમાં આવો તો તમને આવો મોસમ દેખાશે. તો પિયુષભાઈ, કેવું લાગે છે અહીંયા આવીને?
મસ્ત મજા આવે છે.
તો તમારે પણ આવવું હોય તો જો તમે ગોધરાની નજીક હોય તો તમે પણ આવી શકો છો અહીંયા. અહીંયા પણ હજી પણ ઉપર જવાય છે, પણ આપણે રિસ્ક નથી લેતા, જોકે પગ લપસવાની પણ બહુ જ સંભાવના છે અહીંયા.
તો ગાઈસ, તમે અહીંયાના સિનેમેટિક હમણાં એન્જોય કરો. ગાઈસ, ફોટોગ્રાફીનું સ્ટ્રગલ જો ક્યાંથી જાય છે આ.
અહીં પકડીને, અહીંયા બે પકડીને ઉતરી જવાનું. ફોન મેલીને.
તમે અહીંયા આવો તો ટ્રાય ના કરતા. અહીંયા ફોટોગ્રાફીના બહુ બધા સ્પોટ છે, તો તમે અહીંયા ફોટોગ્રાફી કરી શકો છો.
અહીંયા મજા આવે છે, બરાબર.
જો કે અહીંયા ફોટોગ્રાફી કરવા માટે અહીંયા ઝાડ ઉપરથી અમે નીચે ઉતર્યા છીએ અત્યારે, જો કે પિયુષભાઈનો આઈડિયા હતો. તો બસ હવે અહીંયાથી બીજા પથ્થર પર જઈએ છીએ ફોટોગ્રાફી કરવા માટે. પિયુષભાઈને ફોટા પાડવા છે. તો તમે અહીંયા આવો તો ટ્રાય ના કરતા આવું બધું. જો કે અહીંયા ઝાડીઓમાં કંઈ પણ હોઈ શકે છે, સાપ વગેરે બહુ બધા જાનવર પણ હોઈ શકે છે અહીંયા. જો કે અહીંયાનું વાતાવરણ તો બહુ જ મસ્ત દેખાય છે, જોઈ શકો છો તમે. તો હું પણ પેલા રસ્તે જાઉં હવે, પેલા પથ્થર પર હવે જાઉં. તો ગાઈસ, પિયુષભાઈ અહીંયા કહે છે કે અહીંયા પાવાગઢ દેખાય છે, તો આપણે પણ પેલા અત્યારે એ પથ્થર પર જઈને આપણે જોઈએ કે પાવાગઢ દેખાય છે કે નહીં.
ઓય, પેલો પાવાગઢ દેખાય પેલો ડુંગર છે એની પાછળ.
તો તમે લોકોએ એન્જોય કરી લીધું હશે અહીંયાનો વ્યૂ. તો અમે પણ દર્શન કરી લીધા અને ફોટોઝ વોટોઝ ક્લિક કરી લીધા. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ નીચે. તો તમારે પણ અહીંયા આવવું હોય તો હું અહીંયાનું લોકેશન પણ પિન કરી દઈશ કોમેન્ટ ડાઉનમાં, ડિસ્ક્રિપ્શનમાં સોરી. તો અમે હવે નીચે પહોંચીએ. અમે ગાડી પાસે છે, તો બસ હવે ગાડીમાં બેસીએ.
દરવાજો કેમ નથી ખોલતો અમને ખબર નથી.
તો ગાઈસ, તમે સ્કોર્પિયોનો ફીલ લો. બસ આ જ અવાજ માટે સ્કોર્પિયો લીધી છે. તો ફાઇનલી ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે. ગાડી પણ પાર્ક કરી દીધી છે અહીંયા. તો અત્યારે ઘરમાં પહોંચી ગયો છું અને બસ મેં કપડાં પણ ચેન્જ કરી લીધા છે. તો આજના બ્લોગ માટે બસ આટલું જ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી જય માતાજી.